જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું રખડતા શ્વાનો હવે માનવ ભક્ષી બન્યા છે. જી હા, શેરીઓમાં રખડતા શ્વાનોના એક ટોળાએ ઘર આંગણે રમતા એક માસૂમને પોતાનો શિકાર બનાવતા માસૂમનો જીવ ગયો છે. વિગતે વાત કરીશું તો અત્યાર સુધી તમે એવું અનેક વખત સાંભળ્યું હશે કે રાજ્યના સરહદી અને aadivasi વિસ્તાર એવા chotaudepur જિલ્લામાં વન્ય પ્રાણી દીપડા દ્વારા કે રીંછ દ્વારા માનવ હુમલો કરાયો અને તેમાં ગંભીર ઈજાઓ પહોંચી અથવા તો હુમલાનો ભોગ બનનારનું મોત નીપજ્યું. પરંતુ હવે લોકોએ વન્ય પ્રાણીની સાથે સાથે ગામની, નગરની ગલીઓમાં એટલે કે રહેણાંક વિસ્તારોમાં રખડતા પશુઓથી પણ સાવચેત રહેવું પડશે, કારણ કે હવે રખડતા પશુ પ્રાણીઓ એટલે કે રખડતા ઢોર, જેમાં આખલા, ગાય, ભૂંડ, કપિરાજ અને શ્વાન દ્વારા પણ જીવલેણ હુમલા કરાતા હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. સોશિયલ મીડિયામાં આવી અનેક ઘટનાઓ ઉજાગર થઈ રહી છે, ત્યારે હૃદયને હચમચાવી દે તેવી આવી જ એક ઘટના chotaudepur જિલ્લામાં પણ બની છે, જેના દ્રશ્યો જોઈને રૂવાડા ઊભા થઈ જાય, પરંતુ અમારી મર્યાદાને લઈ વિચલિત કરતા એવા દ્રશ્યો અમે આપને બતાવી નથી શકતા. chotaudepur જિલ્લાના bodeli તાલુકાના ધનપુર ખોસ વસાહત ખાતે ત્રણ વર્ષનું એક માસૂમ ઘર આંગણે રમી રહ્યું હતું, ત્યારે પંથકમાં રખડતા શ્વાનોનું એક ટોળું ત્યાં ધસી આવ્યું અને આ માસૂમ ઉપર હુમલો કરી માસૂમનું ગળું જડબામાં દબાવી માસૂમને દૂર કેનાલ કિનારે લઈ ગયું. જાણે નરભક્ષી પ્રાણીની જેમ માસૂમ ઉપર જાણે નરભક્ષી પ્રાણીની જેમ માસૂમ ઉપર તૂટી પડેલ શ્વાનોએ માસૂમને એટલી હદે બચકા ભર્યા કે તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું. રીતસરનું માસૂમના શરીરને આ શ્વાનોના ટોળાએ ફાડી ખાધું. કેટલાક સ્થાનિકોની નજર પડતા નજીક જઈને જોતા માસૂમ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં મૃત અવસ્થામાં પડેલું જોવા મળ્યું. શ્વાનોના હુમલાનો શિકાર બનેલ માસૂમ વંશ હોવાનું અને તેની માતા કે જે pavijetpur તાલુકાના રતનપુર ગામમાં પરણેલ હોય અને હાલ તે પોતાના બાળક સાથે તેના પિયર બોડેલીના ધનપુર ખોસ ખાતે આવેલ હતી, ત્યારે ગઈકાલે સાંજના સમયે આ ઘટના બની હતી. ઘટનાને પગલે પરિવાર સાથે ધનપુર ખોસ વસાહત અને રતનપુર બંને ગામમાં ઘેરા શોકની લાગણી સાથે અરેરાટી ફેલાઈ છે. માસૂમ વંશની ભારે હૈયે રુદન અને આક્રંદ સાથે રતનપુર ખાતે અંતિમ વિધિ કરવામાં આવી હતી.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા chotaudepurમાં. જી હા, chotaudepurમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhotaudepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.